છોકરો, તમે પેલા કેનાલ વાળા ખેતરમાં ચાલો, હું ઊંચાળા ખેતરમાં ઓટો બાટો મારીને આવું, જોઈને ખેતર બેતર કેવું.
હા કાકા, કાકા ચાલે વહેલા છતાં વળી જવું ને અમે. એ હારું,
સારું, હું આવું ઓટો મારીને, તારજો ચાલ લઈ લેજો પા.
એ હા હા,
હા રાડો, ચોય જતા ના રખડવા બખડવા, ચાલ લઈ લેજો હો.
એ હા કાકા, એ હારું,
અને પેલા હોર રાખજો, ચોય જાય ના.
એ હાર. બોલે તો હેડ આપણે ખેતર આવી ગયું.
હા
ચાર બાર વાડે જઈ કાકા શાંતિ થઈ જાય ના.
હા.
તો ખેતર આવી ચાર તો છે પગડ જોત ખરી ભોલી.
એ બોલે.
તું તો કદી મધી ફેરતો ખેતરમાં જ આવે નું યાર ભોલી. ચાર હારી તું બે સાઈડ હું ચાર વાઢેલો પોટલો.
હા
પેલો જે બે જાય ચોહેલો જાય તર્ક ના ભાઈ. હા ચાર લેવાનો કંટાળો તો આવો. હા તાપ લાગ્યો જો લાગ્યો તાપ. ભોલી આવજો.
હા, બોલ બોલ.
મેં કાઢી તો કોઈ કહેવા નહીં કાકા બાગા, હું તો કહું ખરી.
હા હા,
આપણે બે બાજુમાં કેનલ ચાલુ ને કે નાવા જઈએ આપણે બે.
હારું.
કાકાને કહેવાનું નહીં.
હા
કાકો કઈ ચોકો નહીં ના કાકા પેલા બોરે જતા, પેલા બોર નહીં આપણે વાઘુ કોકો બોલો કહેતા કોક હું કઈ એમાં બોરે જતા એમ બોણું વાળી દેવાનું.
હા હા હા
કોઈ કહેવાની જો તાપ તો મને લાગ્યો ને તને લાગ્યો. આપણે બે જઈએ તાર.
હા
હારે તાર ના ભૂલી.
ઝાડ તો હારી હતી પણ બળી ગઈ, પાણી બાણીનું આયોજન કરવું પડશે. લે મશીન જોતા હતા, બગડી બગડી તો નહીં ગયું ને? ચારનો જીવ નહીં તે કેનાલમાં પાણી આવી ગયું. હવે મશીન હોચ કરાવીને બોરમાં પાણી લેવાની કોઈ જરૂર નહીં. મશીન તો બરોબર, થોડી ઘણી સર્વિસ કરાવવી પડશે અને પાઇપ બદલાઈ જવી પડશે.
હા
કેનાલ તો આવી કોઈ કેનાલ પર હોય ને કાકા ખાઈ દે કે તો રખડવા જડે લાગી.
હા
એટલે હું જોઈ લઉં પેલા ભોળ હોય જ ને આટલા કોઈ દેખાતું જ નહીં. ભોલી હેડ આપણે જઈએ જ ખરી આગળ, કોઈ દેખાતું જ નહીં આટલા. પણ કાકા ચમ હા અમે જીવા લીલાજી કઈ ચાલે આમાં કાકા કીધું ને તે
હા છોકરો જો હેડે. સારું જો.
લે છોકરો, તને ચાલ લેવા મોકલ્યો તો જે. લે છોકરો, એ છોકરો ચો હલે? છોકરો દેખાતો નહીં મારા બેટો. કેનાલ હમું નાવા બાવત નહીં જતો રે, મને જવા દેજે.
આ ગન્નર તો આજે જો પણ ફોન ચેવું જાય ખાલી આપણે નદી નાવા જઈ કન મજા નહીં આવવાની તો.
હા.
આ તો મજા એટલે હું જટકો આટલો જઈએ ને આપણે બે કાકાને ખબર નહીં પડવા જાય ના.
ના.
આપણે વચ્ચે અંદર જઈએ કે નાવાનું અંદર સારું હોય એટલે આવી છે બહુ આઘું નહીં ના કોઈ.
હા, નહીં આ બોલે આવે.
અરે હમું દેખાય એટલે ચાગું નહીં હેડ.
હા, એટલે ફોટા નાખો.
એટલે વાનાજી ચો જતા?
હા, આ પેલા મશીન ચેક કરવા જતો મારું.
મારા છોકરાને જોયા તા જોઈ
હોય તો પેલા લીલાજીને તો જતા હતા.
તે લેડો, આપણે ગોતીને આવીએ ઈવન.
હેડો.
વનાજી, પગ તો ઈવન જ લાગે. આ જુઓ, આ પાણી ચાલુ આવે, નાવા ના જવાય.
હમ.
જો ફોન જો જબ્બર, આ નાવા જવું જ છે આજ તો, મજા આઈ જ. છતાં હવે દાંતે પેલું લુગડો બુગડો કાઢ. ભોલી પાવ લુગડો કાઢ, હાથ તો ઊંડું. તું નાકરામ ના મોય કર નવ.
એટલે છોકરો મારા બેટા કોણ નહીં લ્યા? એ શું કરો લ્યા?
નાવા આવીએ.
એટલે આ બે ભક્તો હોય નાવાનું કોઈ નીકળો બહાર નીકળો, ખબર નહીં પડતી?
તમે જમ અમે તો નાવા ના આવીએ.
આ હોય નવાતું છે લ્યા?
નાવા આબાય.
આ તમારા મા બાપને ખબર પડશે કોઈ આગુ પાછું થાય થાજુ તમારે. નીકળો બહાર,
એ ભૂલે તો નાવા નહીં જઈ તો.
આ
કરો જલ્દી.
લે વનાજી, છોકરો જ પેલો રે.
હોવે લે, આય રહ્યા.
આ
લે તમે યાર જો
ભૂલી
તમે
નાવા લઈને જતા.
કા પડો?
આ ભોલે આપણને નરેશ કઈ નાવા જ ના દીધા ને.
તમને ખબર નહીં, પેલા છોકરા તમે એકલા મેલ દીધા નદી, મારા બેટા નાતા હતા. આ તો કાઢે બાર મારીને
વાંધો હું ચાલ લેવા મોકલે તને, અરે નાવા આવતા રે. હું છોકરાને જ ગૂંથવા આવ્યો હોય.
તો તારો ઓર રાખો, ઓર ને કોક દાડો આમ નામ ખોઈ રહ્યો લે તમે.
જો જતા લે, જો જતા.
અરે કાકા નાવા જતા, કાકા નાવા જતા.
અને મને તો બકાઈને ગયા લ્યા.
આ વાનું કીધું તું.
અમે તો પેલા નહીં લીલાજી કે ચાલ્યા જઈને કઈ ફોરે આવતા રહેતા
આ
ઘેર બોધીને મારો
કાકા.
લીલાજીને ચાલ લેવા આવ્યા તમે?
હોય,
આ લીલાજીને ચાલ લેવા આવ્યા.
ના ના નાવા.
અરે હસો.
હા, હડો આમ હડો,
તો કાકા હજી નાયા નહીં અમે.
તમારી ઘેર જઈને વાત એ તો સારું તમે. આ ભાઈ આવી ગયા.
ધ્યાન રાખવું પડે એટલે છોકરાનું.
હડો, તમે ઘેર જઈને તમારી વાત છે. હડો, આજ તો હડો, એકી પટ્ટી ઘેર પહોંચી જો.
બોલી હવે પાછી દોડો. બરાબર.